તો સાંજે કે સવારે નાની નાની ભૂખ લાગે ત્યારે બનાવો મારી રીતે આ ઇન્સ્ટન્ટ ખાખરાનો નવો નાસ્તો, જેને તમે જો ચીઝ ન ઉમેરો તો ડાયટમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ચૂકતા. તો આ નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં એક પેનને ગરમ કરી બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આદુ, મરચાં અને લસણને ઝીણું સમારીને ઉમેરી દઈશું. આ વસ્તુ ઉમેરવાથી નાસ્તાનો ટેસ્ટ એકદમ ચટપટો આવશે અને ડાયટ કરતા હોય તેવી ફિલિંગ બિલકુલ નહીં આવે. હવે અહીંયા બધા વેજીટેબલ્સને ઝીણા સમારીને ઉમેરી દઈશું, જેમાં સૌથી પહેલાં એક કેપ્સિકમ, અડધું ગાજર, એક ડુંગળી અને થોડી એવી કોબીને ખમણીને ઉમેરી દઈશું. જો ખમણ પસંદ ના હોય તો આવી રીતના નાના નાના ટુકડાઓ કરી શકાય. આ બધા વેજીટેબલ્સ જેને સોતે થવામાં વાર લાગે છે તેને સૌથી પહેલાં ઉમેરવા અને ધીમે ધીમે હલાવતું જવું. હવે આ વેજીટેબલ્સમાં નેક્સ્ટ આપણે ઝીણી સમારેલી કાકડી ઉમેરીશું, જેને મેં અહીંયા છાલ સહિત લીધેલી છે. આમાં તમારા પસંદગીના દરેક વેજીટેબલ્સને વધારે કે ઓછા કરી શકાય. ત્યારબાદ અડધું ટમેટું ઝીણું સમારીને ઉમેરી દઈશું. બધા વેજીટેબલ્સ ફટાફટથી કૂક થઈ જાય તે માટે હું અહીંયા થોડું એવું મીઠું ઉમેરી દઈશ. મીઠું ઉમેરવાથી વેજીટેબલ્સ ફટાફટ પાકી જશે. ત્યારબાદ આ નાસ્તાને વધારે હેલ્ધી બનાવવા માટે એક મોટા બાઉલ જેટલી પાલક ઉમેરીશું અને ફરીથી આ નાસ્તાને હલાવી લઈશું. તો તમે જોવો છો એમ લાગે છે ને એકદમ કલરફુલ, ટેસ્ટમાં પણ એટલો સરસ લાગશે. તો હવે બેથી ત્રણ મિનિટ આપણે તેને કૂક કરી લઈશું, જેથી કરીને બધા વેજીટેબલ્સ સારી રીતના પાકી જાય. તો હવે અહીંયા બધા વેજીટેબલ્સ પાકી ગયા છે, તો એક મોટી ચમચી જેટલો ટોમેટો સોસ ઉમેરીશું. આ નાસ્તાને આપણે થોડો એવો પીઝાનો ટચ આપીશું, તો તે માટે થોડા એવા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉમેરીશું. પસંદ હોય તો તમે અહીંયા મિક્સ હર્બ્સનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ફરીથી આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ. હવે સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આ મિક્સચરને આપણે થોડું એવું ઠંડુ પડવા દઈશું, જેથી કરીને જ્યારે આપણે તેને ખાખરા પર લગાડીએ ત્યારે ખાખરો વધારે પડતો નરમ ન થઈ જાય. હવે હું અહીંયા માર્કેટમાં જે ચાટ મસાલાવાળો ખાખરો આવે છે તે લઈશ. તેના પર સૌથી પહેલાં થોડી એવી ગ્રીન ચટણી અને થોડી એવી રેડ ચટણી ઉમેરીશ. અહીંયા ગ્રીન અને રેડ સોસનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ જે પીઝા સોસ આવે છે તે ઉમેરું છું, જે એપ્રોક્સ અડધી ચમચી જેટલો છે. આ બધી વસ્તુનું પ્રમાણ તમે વધારે કે ઓછું, તીખું જે પસંદ હોય એ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો.
હવે આગળ જે આપણે શાકભાજી કૂક કરેલા છે તે ઉમેરીશું. ત્યારબાદ ઉપરથી થોડું એવું બીટ ખમણીને ઉમેરીશું અને લાસ્ટમાં ચીઝને ખમણીને ઉમેરી દઈશું. કોથમીરથી ગાર્નિશ કરીશું. તો છે ને એકદમ માર્કેટમાં મળે તેવો પીઝાનો લુક અને સાથે સાથે સેમ ટચમાં તમે ડાયટ પણ ફોલો કરી શકો છો. અહીંયા જે સ્વીટનેસવાળો સોસ અને ચીઝને અવોઇડ કરશો તો આ ખાખરો ડાયટ કરતા હશો તો પણ આરામથી ખવાશે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસિપી સારી લાગી હોય તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ચૂકતા. Thank you.